નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ આસો માસના વધપક્ષની એકાદશી રમા એકાદશી ક્યારે છે, તારીખ સોળ ઓક્ટોબર કે તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસના દિવસનું શુભ મુહૂર્ત શું છે, પારણા ક્યારે કરવાના છે, આ એકાદશીનું શું મહાત્મય છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ ધીમહિ વિષ્ણુ પત્ની ધીમહિ તયો જે લક્ષ્મી પ્રચોદયા. બોલો માતા મહાલક્ષ્મીની જય, મા વિષ્ણુ પ્રિયાની જય. મિત્રો, એકાદશી એટલે કે અગિયારમી તિથિ, જે આપણને બે મહિનામાં બે વખત આવે છે. શુદ્ધ પક્ષ અને વધ પક્ષની જે વર્ષની કુલ ચોવીસ એકાદશી થાય છે. જ્યારે ત્રણ વર્ષે જે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી, એ માસની ફૂલ છવ્વીસ એકાદશી થાય છે. આ વિષય એકાદશીના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. આજે ભગવાન નારાયણની પૂજા સાથે લક્ષ્મીજીનું પણ ખાસ પૂજન થાય અને જે કારણ કે દિવાળીનો આરંભ થવા જઈ રહ્યો છે. આ એકાદશીના દિવસે ભક્તજનોના માતા મહાલક્ષ્મીના પૂજનની સાથે ઘરને પણ શણગારે છે, દીપદાન કરે છે. એકાદશીના સ્વામી ભગવાન વિષ્ણુની પૂજા વિશેષ કરે છે અને જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની જેની પૂજા આજે કરવાની, જે ઘરમાં સુખ સમૃદ્ધિ આરોગ્ય સૌભાગ્ય બની રહે છે આખું વર્ષ. એવું પણ કહેવાય છે કે જીવનભર પણ આ જો આ ભાવથી પ્રેમથી ભગવાન વિષ્ણુની પૂજન આરાધના કરીએ તો જે માતા લક્ષ્મી ઘણા પ્રસન્ન થાય છે. કહેવાય છે કે લક્ષ્મીજીનું પૂજન હંમેશા તેમના પતિદેવ ભગવાન વિષ્ણુ સાથે પૂજા કરવાથી અથવા તો તેમના પુત્ર ગણેશજી સાથે પૂજન કરવાથી જ સ્થિર રૂપે વાસ કરે છે. ઘરમાં જીવનમાં જો એકલા લક્ષ્મીજીની પૂજા કરીએ તો લક્ષ્મીજી ચંચલા છે, તેઓ જતા પણ રહે છે. એટલા માટે જ આજે દિવાળીના દિવસે દરમિયાન લક્ષ્મીજીનું પૂજન ભગવાન શ્રી ગણેશજીની સાથે થાય છે, પરંતુ રમા એકાદશીના દિવસે તેઓ તેમના પતિદેવ ભગવાન નારાયણ સાથે જ પૂજન થાય છે. આ એકાદશી જીવનમાં ભૌતિક સુખોની આ સાથે ભક્તિ અને અંતમાં મુક્તિ દેનારું છે. સૌ પ્રથમ જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે. આસો માસના કૃષ્ણ પક્ષની રમા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસ સવારે લગભગ દસ વાગ્યે, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ સવારે લગભગ અગિયાર અને દસ મિનિટની આસપાસ. એકાદશીનું વ્રત કેવી રીતે કરવું?
અને કે તે ઉદયાતિથિ અનુસાર વ્રત કરવામાં આવે છે તો શુભ મનાય છે, કારણ કે સૂર્યનારાયણ દેવનો ઉદય થાય તો તે જ સૂર્યનારાયણ દેવ પણ સાક્ષાત ભગવાન વિષ્ણુના જ અવતાર મનાય છે. સૂર્યદેવની પૂજા ઉપાસના પછી એકાદશીના સ્વામી એવા ભગવાન નારાયણની પૂજા ઉપાસના થાય છે તો ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. એટલા માટે આ એકાદશી તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારના દિવસે રાખવાની છે અને રાખવામાં આવશે. એકાદશીના દિવસે પારણનું પણ ઘણું મહત્ત્વ છે, મહાત્મય છે, કારણ કે જો એકાદશીનો આપણે સંકલ્પ કરીએ તો તેને છોડવું પણ ન જોઈએ અને જે પારણ કરવું પડે છે. એકાદશીના પારણ તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ સવારે લગભગ સાડા છથી લઈને લગભગ સાડા સાત વાગ્યા સુધીનું રહેવાનું છે અને જે રહેશે એકાદશીના પારણ અર્થાત વ્રત છોડવાનું, ત્યારે પણ આપણે દાન પુણ્ય કરીને વ્રત છોડાય છે, પ્રભુની ક્ષમા પ્રાર્થના કરાય છે. એકાદશીના દિવસે પૂજન વિધિ વિશે પણ જાણી લઈને પ્રભુની પૂજા કેવી રીતે કરવી. આમ તો ભાવથી પ્રેમથી આપણે જે રીતે પણ પૂજા કરીએ છીએ તે ઉત્તમ છે, પરંતુ એકાદશી તે ભગવાન નારાયણને પ્રિય એવું આ વ્રત છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ભગવાન નારાયણનું મન હૃદયમાં સ્મરણ કરે, મંત્ર જાપ કરે, સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપે અને આપણા ઘરના મંદિરમાં જે પણ પ્રભુનો ફોટો હોય કે અથવા મૂર્તિ બિરાજમાન હોય તેનું વિશેષ પૂજન થાય છે. મૂર્તિ હોય તો સ્નાન કરાવવું પડે છે અને ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ તેનું પૂજન થાય છે. ભગવાનની સામે વિવિધ ફળ, મીઠાઈઓ ભોગ લાગે છે. માખણ, મિશ્રી, ગળ્યું દૂધ અને ભગવાનની સૂકો મેવો પણ ધરાવી શકાય છે. જે આપણે ધરાવી શકીએ તે ભગવાનને ભોગ સમર્પિત કરીને બે તુલસી દલ પણ અર્પણ કરવા. ભગવાનને નારાયણને તુલસી અત્યંત પ્રિય છે, જે માતા લક્ષ્મીનું જ સાક્ષાત સ્વરૂપ મનાય છે. એટલા માટે તુલસી વગર પ્રભુની પૂજા સંભવ નથી. પરંતુ જો તુલસી પત્ર આપણે તોડવા એકાદશીના દિવસે રહી ગયા હોય તો તે ખરેલા તુલસી પત્ર છે તેનો પણ ઉપયોગ કરી શકાય છે અને પૂજા માટે તોડી પણ શકાય છે. તુલસીજીની પૂજા સેવા પણ થાય છે સવાર સાંજ, કારણ કે રમા એકાદશી છે. પરંતુ જે તુલસીજીને લાલ ચૂંદડી ઓઢાડાય છે, મોલી વીંટાળાય છે, ધૂપ દીપ તપાસાનું જે નિવેદ ધરાય છે અને ભગવાન નારાયણની સામે પણ ખીરનો ભોગ સમર્પિત થાય છે, કારણ કે માતા લક્ષ્મીજીની પણ સાથે પૂજા થાય છે. માતા મહાલક્ષ્મીજીના મંત્ર જાપ કરી શકાય છે. ભગવાન નારાયણને પ્રિય વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે. કહેવાય છે કે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવાથી સર્વ પાપ નષ્ટ થાય છે. જન્મે જન્મના જે અપરાધો છે તેનાથી પણ મુક્તિ મળે છે. આ ઉપરાંત એકાદશીના દિવસે અમુક નિયમ પણ લેવાય છે, જેમ કે આજે ભક્તો વ્રત કરવાથી નથી માંગતા જે તેઓ પણ લક્ષ્મીનારાયણનું દેવનું પૂજન કરી શકે છે, મંદિરોમાં જઈને દર્શન કરી શકે છે, દાન પુણ્ય કરી શકે છે. વ્રત હંમેશા ભાવથી પ્રેમથી થાય છે. શરીર જો ચોખા આપતું હોય તો નહીંતર જે વ્રત કરવાની તો કોઈ આવશ્યકતા જ નથી. મનમાં કોઈ દુઃખ ન લગાડવું. પ્રભુ આપણને વ્રત કરવાનું કહેતા નથી. વ્રત આપણે આપણા મનથી રાખીએ છીએ અને એકાદશીનું વ્રત જે મહિનામાંથી બે વખત આવે છે તે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈને આપણે વ્રત ન સમજીએ અને આપણે એમ માનીને કે પંદર પંદર દિવસે આપણે એક વખત ભૂખ્યા રહેવું જોઈએ જેથી શરીરની સફાઈ થાય એવું પણ મનાય જે પ્રેક્ટિકલ રીતે આપણે વિચારીએ તો, પરંતુ વ્રત એ ભક્તિભાવપૂર્વક ભાવ અને પેદા કરે છે. એટલા માટે આપણે વ્રત દરમિયાન પ્રભુની આરાધના કરીને મનને પ્રસન્ન કરીએ છીએ, પ્રભુને પ્રસન્ન કરીએ છીએ. આ એક આપણો ભાવ છે હૃદયનો. અને આજે જે ભક્તો એકાદશીનું વ્રત ન કરે કે કરે તે તેઓ પણ પ્રેમથી ભાવથી પ્રભુના મંત્ર જાપ અવશ્ય કરી શકે છે, ગીતાજીનો પાઠ કરી શકે છે, સાંભળી શકે છે. આજે રમા એકાદશીનું વ્રત હોય એટલા માટે વ્યસનનો ત્યાગ કરવો, તામસીન આહારનો પણ ત્યાગ કરવો, રાંધેલો ભાત ખાવા નહીં, કોઈની નિંદા કોથલી કરવી નહીં અને જૂઠું બોલવું નહીં, કોઈને અપશબ્દ કહેવો નહીં. અને આજે એકાદશીના દિવસે બની શકે તો જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ, જે આપણાથી થાય. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં, કારણ કે ભગવાન કહેવાય છે કે જે દાન કરવાથી આપણા ધનની સમૃદ્ધિ અને શુદ્ધિ થાય છે. આજે તો લક્ષ્મીજીનો પણ પ્રિય ત્યોહાર છે. રમા એકાદશીના દિવસે દિવાળીનો આરંભ થાય છે, લક્ષ્મી પૂજનનો આરંભ થાય છે, એટલા માટે લક્ષ્મીજીની ખાસ પૂજા થાય છે. ભગવાન નારાયણ સાથે આજે લક્ષ્મીજીની સામે જલ, અક્ષત, લાલ પુષ્પ અને ધૂપદીપ નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. સ્ત્રી યંત્ર હોય તો તેની પણ પૂજા કરી શકાય છે. એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પૂજા આરાધના કરવી. પીપળાનું વૃક્ષ કે જે સર્વદેવમય છે માટે એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવી. લક્ષ્મીનારાયણ દેવ પ્રસન્ન થાય છે. આ ઉપરાંત જો દેવ પિતૃદેવ પણ પ્રસન્ન થાય છે. પીપળાનું વૃક્ષ એવું કે જે તમને આપણે જે સર્વ દેવી દેવતાઓનો વાસ ગણાય છે અને આપણા પિતૃઓનો પણ આપણા હિન્દુ ધર્મ પ્રમાણે પીપળાનું જે મહત્ત્વ ઘણું બધું છે, એટલા માટે પીપળાના વૃક્ષ નીચે આજે દીપદાન પણ કરી શકાય છે. દીપદાન આપણે ઘરમાં પણ કરવાનું છે, જે મેન દરવાજા પાસે પણ કરી શકીએ છીએ. જ્યાં માટલું આપણે પાણી પીવાનું રાખીએ છીએ ત્યાં કચરાપેટી છે, ત્યાં તુલસી ક્યારે પણ આપણા ઘરના મંદિર પાસે ઘરનો જે ઈશાન ખૂણો છે, પૂર્વ અને ઉત્તરનો ત્યાં પણ લક્ષ્મી દીપક પ્રગટાવાય છે. આમ કરવાથી પણ ઘરમાં માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું એવું કહેવું છે કે બહેનો માસિક ધર્મમાં હોય તો તે સૂતક, ઘરમાં સૂતક હોય તો પણ કરી શકાય છે. પૂજા નથી થતી. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ નારાયણ વિદમહી વાસુદેવાય ધીમહિ ત્યો તિયો યોના પ્રચોદયા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.